નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે 4 ઓક્ટોબર અને વાર થયો છે શનિવાર. આજે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર શું ખરેખર આજે વાવાઝોડું શક્તિ નામ આપવામાં આવ્યું છે એ વાવાઝોડું અસર કરશે? શું ગુજરાત રાજ્યથી દૂર આ વાવાઝોડું છે તો સિસ્ટમનો યુટર્ન થાય છે એમ વાવાઝોડાનો પણ યુટર્ન થશે? અને શું ખરેખર ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની આગાહી છે એ વાવાઝોડા સ્વરૂપે હવે વધશે કે પછી ચોમાસું હવે વિદાય તરફ આગળ વધશે? આ દરેક પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર જાણીશું. ગુજરાત રાજ્ય ઉપર છેલ્લા 24 કલાકથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કંડલા પોર્ટ, ઓખા બંદર અને મિત્રો દ્વારકાથી સામે આવી રહી હતી. હવે મિત્રો કચ્છ લાગુના જિલ્લાઓની અંદર અને ભારેથી અતિભારે વરસાદ જે દક્ષિણ ભારતની અંદર જોવા મળ્યો એવો વરસાદ હવે દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. તો આ વરસાદની આગાહી વચ્ચે ફરી વખત નવી આગાહી સામે આવી છે. વાવાઝોડું છે ગુજરાતથી 250 કિલોમીટર દૂર હતું, પરંતુ હવે આ વાવાઝોડું ગુજરાતથી 500 કિલોમીટર દૂર હોવાની અત્યારે આગાહી સામે આવી રહી છે. આજે બપોર પછીનું વાતાવરણ જોઈએ તો મિત્રો આ વાવાઝોડું છે એ ઓમાન અને મસ્કટ તરફ આગળ વધી જશે. કરાચીના બંદરેથી આ વાવાઝોડું છે પસાર થયું છે અને હવે વાવાઝોડાની અસર ગુજરાત રાજ્યમાં થશે નહીં, કારણ કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડું સર્જાવા જઈ રહ્યું છે એ વાવાઝોડાની અસર હવે ગુજરાત ઉપર થવા જઈ રહી છે. અરબ સાગરનું વાવાઝોડું છે ગુજરાતથી દૂર થતું જોવા મળી રહ્યું છે. ઓક્ટોબર મહિનાની 8 તારીખ સુધી વરસાદ ભારેથી અતિભારે રહેવાની શક્યતા જે દર્શાવવામાં આવી હતી એ વચ્ચે એક નવી આગાહી સામે આવી છે. હજી પણ ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં વાવાઝોડાની અસર છે એ હવે ગુજરાત રાજ્ય ઉપર થતી જોવા મળી રહી છે. કારણ કે આ વાવાઝોડું જો દૂર જાય છે એનો ઘેરાવો લગભગ 150 કિલોમીટરનો ઘેરાવો છે, એટલે એની ત્રિજ્યા 150 કિલોમીટરની છે અને આ વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગથી લઈ અને ઉત્તર પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં થવાની હતી, પરંતુ વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત થાય એ પહેલાં આ સિસ્ટમનો યુટર્ન થવાનો હતો, પરંતુ સિસ્ટમનો યુટર્ન નથી થયો અને સીધી આ અસર છે એ ઓમાન અને અરબ સાગરની અંદર વધુ આગળ છે થતી જોવા મળી રહી છે. જેના કારણે અત્યારે એવી માહિતી મળી રહી છે કે ગુજરાતથી દૂર જતું વાવાઝોડું હવે ગુજરાત રાજ્ય ઉપર કોઈ પણ પ્રકારનો ખતરો નથી. મિત્રો ભલે ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાનો ખતરો ન હોય, પણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી હજી પણ દર્શાવવામાં આવી રહી છે. જેમાં બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડું સર્જાણું હતું એ વાવાઝોડાની અસર મધ્ય ભારતમાં થઈ રહી છે અને મધ્ય ભારતવાળી જે વાવાઝોડાની સિસ્ટમો છે અસર છે એ હવે ગુજરાતને અસર પહોંચાડી રહી છે. તો આમ હજી પણ ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આગામી 6 અને 7 ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી સિસ્ટમનો યુટર્ન ફરી વખત ગુજરાત તરફ આગળ આવતો જોવા મળી રહ્યો છે. આ જે વાવાઝોડાની અસર છે એ પણ કન્ટિન્યુ 4થી 5 દિવસ માટે છે એ અરબ સાગરની અંદર ઘુમરા ખાતી જોવા મળી રહી છે. એટલે હજી પણ ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડું તો દૂર જતું જોવા મળી રહ્યું છે, પરંતુ એની અસર ગુજરાત ઉપર છે એ થતી જોવા મળશે. 2થી 3 દિવસ માટે આ પ્રકારનું વાતાવરણ રહેશે અને 8 ઓક્ટોબરના રોજ ફરી વખત ચક્રવાતી વાવાઝોડું છે એ કચ્છ તરફ આગળ આવશે, સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોન તરફ આગળ આવશે. એમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધશે અને ભારેથી અતિભારે પવનની ગતિ છે એ મિત્રો દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, સલાયા તેમજ ખાસ કરીને સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનની અંદર ફરી વખત છે એ પવનનું જોર વધશે અને વરસાદની સ્થિતિ પણ વધશે. તો આ પ્રકારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. આ આગાહીના ભાગરૂપે તમે જોઈ શકો છો તો 8 ઓક્ટોબરના રોજ આ ચક્રવાતી વાવાઝોડાની અસર ફરી વખત ગુજરાત રાજ્ય તરફ આગળ આવશે. ખાસ કરીને આ વાવાઝોડાની અસર ગુજરાતમાં થવાની નથી, પરંતુ થોડીક એવી છે એ અત્યારે એવી પરિસ્થિતિ બની રહી છે કે વાવાઝોડું જો ગુજરાત રાજ્ય તરફ આવે, સિસ્ટમનો યુટર્ન થાય તો પછી નવી અપડેટ છે સામે આવી શકે છે. જ્યાં સુધી સિસ્ટમનો અપડેટ ન થાય જ્યાં સુધી વાવાઝોડું છે એ ગુજરાતના જે ઓખા બંદર છે તેમજ દ્વારકા છે, સાથે સાથે જામનગર, જુનાગઢ, પોરબંદરના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના દરિયાકાંઠા સુધી ના આવે ત્યાં સુધી વરસાદની કોઈ પણ આપણે આગાહી છે એ પ્રોપર કહી શકીએ નહીં, કારણ કે અત્યારે ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધી ગયું છે. ગુજરાતમાં જો વરસાદ અત્યારે પડતો હોય તો એ માત્ર મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ પડતો હશે અથવા બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડાની અસર જામી હતી જેના કારણે પૂર્વ ભારતના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર વરસાદ જોવા મળી રહ્યો હતો, એ જ વરસાદ હવે ગુજરાત તરફ છે એ આગળ વધશે. એટલે ટૂંકમાં જોઈએ તો દિવાળી આવતાની સાથે જ છે એ ગુજરાત ઉપરથી ચક્રવાતી વાવાઝોડાની અસર પણ મટી જશે અને વરસાદની અસર પણ મટી જશે. તો આ પ્રકારે અત્યારે છે એ નવી માહિતી મળી રહી છે. હજી પણ 7, 8, 9 અને 10 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવા પરિબળો રહેશે, કઈ દિશા તરફથી વરસાદની આગાહી છે, કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે એ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. તો દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને Total Mahiti YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી છે અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હવે ખાસ કરીને તમને જણાવી દઈએ તો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક સૌથી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેમને લઈને 7 અને 8 ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેવાનું છે, કઈ દિશા તરફથી ભારે પવનો ફૂંકાવાના છે, વરસાદની સ્થિતિ છે શું દર્શાવવામાં આવી છે, આ દરેક પરિબળો છે એ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને તમે છેલ્લે સુધી આજનો વિડીયો જોતા રહેજો તો જ તમને ખ્યાલ પડશે કે હજી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે.
હવે મિત્રો હવામાન સમાચાર એવા મળી રહ્યા છે જેમાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તો આગાહી કરતા હોય છે, પરંતુ હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ હળવોથી મધ્યમ વરસાદ રહેશે. વાવાઝોડાની અસર અહીંયા નથી મિત્રો, ભારે અથવા હળવોથી મધ્યમ વરસાદ રહે એની આગાહી છે. સાથે મિત્રો અત્યારે જે વરસાદની સ્થિતિ જે દર્શાવવામાં આવી રહી છે, તો આ વરસાદની સ્થિતિ વચ્ચે અરબ સાગરમાં સક્રિય ડિપ્રેશન છે એ આગામી કલાકોમાં ચક્રવાતમાં ફેરવાશે. જે અસર છે એ અરબ સાગરની દર્શાવવામાં આવી રહી છે, નહીં કે ગુજરાત રાજ્ય ઉપર કોઈ પણ એવી પ્રકારની અસર થાય એ હાલ પૂરતી દર્શાવવામાં નથી આવી રહ્યું. ડિપ્રેશનની અસર છે, ચક્રવાતી તોફાનની અસર છે. ખાસ કરીને આ ચક્રવાતી તોફાન અને ડિપ્રેશનની જે અસર દર્શાવવામાં આવી રહી છે એમાં પવનની ઝડપ છે એ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને પવનની ગતિ જ્યારે 40થી 50 કિલોમીટરની થઈ જાય અને એ પણ અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ વધે અને જે ખાસ કરીને ઝાપટાના પવનો ફૂંકાય અથવા તો ઝાપટાની આગાહી દર્શાવવામાં આવે ત્યારે માછીમાર ભાઈઓને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવતી હોય છે. તો 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવનો ફૂંકાવાના છે એમાં ગાજવીજ સાથે વરસાદ પડશે, પરંતુ એ અમુક ભાગોની અંદર પડવાનો છે. હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે એ અમુક જિલ્લાઓની અંદર પડવાનો છે. એમાં દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ દરિયાકાંઠાના જિલ્લાઓના માછીમાર ભાઈઓને આગામી 5 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. હવે જે આ વરસાદની સ્થિતિ છે એના કારણે આ વરસાદનું પ્રમાણ છે એ હવે ઓછું થશે. ચોમાસાની સિઝન તો અત્યારે પૂર્ણ થવા તરફ આગળ વધી રહી છે, પરંતુ અરબ સાગરના દરિયામાંથી જે ભેજનું પ્રમાણ આગળ આવ્યું હતું અને જે ચક્રવાતી વાવાઝોડાની અસર, જેનું નામ શક્તિ આપવામાં આવેલું હતું, આ વાવાઝોડાની અસર જે ગુજરાત ઉપર થતી હતી એ અસર હવે ઓછી પડશે અને જેને કારણે હવે 2થી 3 દિવસની અંદર વરસાદ છે એ સાવ ઓછો થઈ જશે. ગુજરાતના અમુક ભાગોની અંદર જ વરસાદ છે એ જોવા મળશે અને એ પણ ઝાપટા સ્વરૂપનો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો આ પ્રકારે અત્યારે આગાહી અને માહિતી મળી રહી છે. હજી પણ મિત્રો દરિયો ન ખેડવા માટેની જે માછીમાર ભાઈઓને સૂચના આપવાની છે એ શા માટે, તો એમાં વેરાવળ સહિત ઘણા બધા બંદરો ઉપર LCS3 નામનું જે સિગ્નલ છે એ આપવામાં આવ્યું છે. દક્ષિણના દરિયાકાંઠે DC1 signal આપવામાં આવ્યું છે. તો આમ જે ચોમાસું છે એ આગળ વધે, પરંતુ એના કારણે બંગાળની ખાડી હોય, અરબ સાગરના દરિયાકાંઠો હોય, તો આવા જે દરિયાકાંઠાના જે જિલ્લાઓ હોય એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ જોવા મળે, એના કારણે ભારેથી અતિભારે પવનની ગતિ જોવા મળે, એના કારણે છે એ સિગ્નલો દરિયાકાંઠાના નજીકના જે જિલ્લાઓ હોય, જે શહેરો હોય કે જે ગામડાઓ હોય ત્યાં મિત્રો સિગ્નલો આપવામાં આવતા હોય છે અને એ પણ હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને સિગ્નલો આપવામાં આવતા હોય છે. તો આ વખતે પણ LCS3 નામનું સિગ્નલ આપવામાં આવ્યું છે અને જે દક્ષિણનો દરિયાકાંઠો છે એ દરિયાકાંઠાની અંદર ખાસ કરીને જે DC1 signal આપવામાં આવ્યું છે. તો આ વરસાદની સ્થિતિ ગુજરાત ઉપર છે એ ચક્રવાતી વાવાઝોડા સમાન પણ ગણી શકાય છે, કારણ કે ગુજરાત ઉપર હજી પણ ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આ સાથે અમદાવાદ સહિત પશ્ચિમ ગુજરાતમાં પણ વરસાદ થશે અને ચોમાસું જો વિદાય તરફ આગળ વધ્યું હોય તો એ સપ્ટેમ્બર મહિનાની 30 તારીખે છે એ અંતિમ વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો હતો, પરંતુ 30 સપ્ટેમ્બરના રોજ છે ફરી વખત વરસાદ શરૂ થયો હતો. 30 સપ્ટેમ્બરથી જોવા જઈએ તો અત્યારે કન્ટિન્યુ 4થી 5 દિવસની અંદર વરસાદ છે ગુજરાતમાં ફરી વખત જોવા મળ્યો છે. એટલે હજી પણ ચોમાસું છે એ આગળ વધી રહ્યું છે, વરસાદ છે એ વિદાય તરફ આગળ નથી વધ્યો. ગુજરાત ઉપર છે એ હજી પણ ચક્રવાતી વાવાઝોડાની તેમજ ભારેથી અતિભારે પવન સાથે ગાજવીજ સાથેનો વરસાદની આવી દરેક આગાહીઓ હજી પણ છે એ જોવા મળી રહી છે. હજી કેટલા દિવસ સુધી વરસાદ રહેશે એ તમને આજના વિડીયોની અંદર આગાહી આપણે જાણીશું. તો ગુજરાત રાજ્ય ઉપર જે ચક્રવાતી વાવાઝોડું છે એ પણ હજી આગળ. અને મિત્રો, ખાસ કરીને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તો ત્યાં સુધી કીધું છે, શું ખરેખર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી છે, શું ખરેખર વાવાઝોડાની અસર થશે? આ દરેક પ્રશ્નોના જવાબ છે એ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધા છે. હવે તમને એ જણાવવાના રહેશે તો કઈ તારીખે ભારે વરસાદ પડશે? તો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી હતી. હવે આ ચક્રવાતમાં ફેરવાઈ રહ્યું છે. ચક્રવાતવાળી જે અસર છે એ ગુજરાત પર જોવા મળી હતી, પરંતુ 2થી 3 દિવસ પહેલાં આ વરસાદની સ્થિતિ છે એ નબળી પડી હતી અને એ ફરી વખત કચ્છ તરફથી ઓમાન તરફ જતી હતી ત્યારે વરસાદની સ્થિતિ ફરી વખત મજબૂત થઈ, એટલે ગુજરાત રાજ્ય ઉપર એની અસર છે એ 2 દિવસ પૂરતી દર્શાવવામાં આવી હતી. પરંતુ હજી આ જે કરાચી અને પાકિસ્તાનના બંદરેથી દરિયાકાંઠાના જે વિસ્તારોમાંથી આ વાવાઝોડાની અસર ધીમે ધીમે ઓમાન તરફ અને અરબ સાગર તરફ આગળ વધી રહી હતી. એવામાં ફરી વખત નવી આગાહી સામે આવી છે કે બંગાળની ખાડીમાં બનેલી જે સિસ્ટમ છે એ પહેલાં લો પ્રેશર એરિયા બનશે, ત્યાર પછી છે એ લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે, ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને પછી સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાશે. એટલે હવે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની આગાહી થશે અથવા તો જે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી મળી રહી છે, જે અસર દેખાડવામાં આવી રહી છે, દર્શાવવામાં આવી રહી છે, એ મિત્રો હવે બંગાળની ખાડીની અસર દર્શાવવામાં આવી રહી છે, નહીં કે ઓમાન તરફથી કે પછી અરબ સાગરમાંથી આવતી જે સિસ્ટમ છે એ ચક્રવાતમાં ફેરવાય એ વાવાઝોડાની અસર હવે ગુજરાત ઉપર જોવા નહીં મળે. હવે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની આગાહી દર્શાવવામાં આવશે એ મિત્રો બંગાળની ખાડીની આગાહી છે. તો એના વિશેની હવે આપણે છે એ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. ચક્રવાતી વાવાઝોડાની અસર ગુજરાત ઉપર થાય એ પહેલાં મિત્રો એનું ડિપ્રેશન બનતું હોય અને એ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાય પછી cyclonic સર્ક્યુલેશનમાં ફેરવાતી હોય. તો cyclonic સર્ક્યુલેશનની અંદર જેટલી પણ સિસ્ટમો જાય છે એની તીવ્રતા વધારે હોય છે, વરસાદની આગાહી વધારે હોય છે અને પવનની ઝડપ પણ વધારે દર્શાવવામાં આવતી હોય છે. તો એ પ્રકારે આપણે માહિતી છે એ આવનારા સમય સુધી મેળવતા રહીશું. તો મિત્રો આ હતી ચક્રવાતી તોફાન અને વાવાઝોડાની અસર. હવે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ ચોમાસા પછી ગુજરાત રાજ્ય ઉપર જે માવઠું થવાનું છે એ માવઠાને લઈને આગાહી કરી છે. ગુજરાત ઉપર જે ચક્રવાતી તોફાન અને વાવાઝોડુંની અસર પૂરી થાય તે પછી તરત જ માવઠાને લઈને આગાહીઓ છે એ જાહેર કરવામાં આવતી હોય છે.
એવી જ એક માવઠાની આગાહી અંબાલાલ પટેલે પણ કરી હતી અને પરેશભાઈ ગોસ્વામીએ હવે કરી છે. તો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે એમાં પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે હવે પછીના વરસાદની વાત કરીએ તો પહેલું માવઠું છે એ 7 અને 8 ઓક્ટોબરના રોજ જોવા મળશે. પછી જે માવઠાની આગાહી છે 3 દિવસ માટે રહેશે, જેમાં 7, 8 અને 9 આ જે 3 દિવસો છે એમાં મિત્રો હળવોથી મધ્યમ વરસાદ પડશે અથવા તો ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે અને માવઠાની અસર જે ઠંડીનું પ્રમાણ વધશે, જેમાં બપોરના સમયે છે એ ગરમીનું તાપમાન વધારે હશે એટલે કે તડકો હશે, સવાર અને સાંજના સમયે છે માવઠાની અસર હશે. તો આ પ્રકારે છે 3 દિવસનું વાતાવરણ રહેશે 7, 8 અને 9 ઓક્ટોબર. તેમ 3 દિવસ સુધી છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ પડશે અને ગુજરાતમાં અમુક ભાગોની અંદર અત્યંત મધ્યમ વરસાદ છે એની જે થોડાક અંશોની અંદર વરસાદની આગાહી છે એ કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે એ પણ બનશે અને વરસાદનો ઘેરાવો છે એ પણ ઘટશે. પણ સાર્વત્રિક કરતાં મોટા વરસાદની શક્યતાઓ હાલ પૂરતી અત્યારે દર્શાવવામાં નથી આવી, જેથી કરી ચોમાસું છે એ નબળું રહેશે એટલે કે વીક રહેશે અને ગુજરાત ઉપર ચોમાસાની અસર છે ધીમે ધીમે ઘટતી જશે. તો ગુજરાત ઉપર આ વરસાદની આગાહી છે 2થી 3 દિવસની અંદર પરિવર્તન થતી જોવા મળશે અને દિવાળીના તહેવાર નિમિત્તે છે ગુજરાતમાંથી લગભગ ચોમાસું છે એ વિદાય લેશે અને ગુજરાતમાંથી આવનારા 2થી 3 દિવસ માટે ભારેથી અતિભારે જે વરસાદની આગાહી છે માત્ર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ઝોન અને ઉત્તર પૂર્વ ભારતના જે ભાગોમાંથી આવતી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ હશે એના કારણે જ વરસાદની જોર છે એ જોવા મળશે. બાકી ચક્રવાતી તોફાન કે કોઈપણ પ્રકારની એવી આગાહી છે ગુજરાતમાંથી ઘટતી જોવા મળશે એટલે કે આગળ વધતી જોવા મળશે અને ગુજરાતનું પણ હવામાન છે હવે ધીમે ધીમે બદલાતું જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે આગાહી છે એ સામે આવી રહી છે. હજી પણ વરસાદનું જોર છે અત્યંત ભારેથી ઘટતું જોવા મળશે. અહીંયા મિત્રો તમને સ્ક્રીન ઉપર મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે નવી જાહેરાત કરવામાં આવી હતી ગુજરાત રાજ્ય ઉપર વરસાદને લઈને જે નવી માહિતી આપવામાં આવી હતી એ તમને અત્યારે દર્શાવીએ છીએ. તો જે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા નવી માહિતી આગાહી સ્વરૂપે આપવામાં આવી હતી એમાં કહેવામાં આવ્યું હતું કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડું અસર કરશે એટલે એ સર્જાશે, ત્યાર પછી આ ચક્રવાતી વાવાઝોડું છે ધીમે ધીમે ગુજરાત તરફ, મધ્ય ભારત તરફ આગળ વધશે. પરંતુ અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ વરસાદની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ ધીમી પડશે, ગુજરાત ઉપર વાવાઝોડાની અસર છે ધીમી પડશે અને બંગાળની ખાડીમાંથી ચક્રવાતી વાવાઝોડું છે એ મધ્ય ભારત તરફ આગળ આવે અને ગુજરાત તરફ જાય તો એમાં લાંબો સમય લાગશે, કારણ કે આ સિસ્ટમ મજબૂત નહીં હોય, નબળી સિસ્ટમ હશે, પરંતુ એ સિસ્ટમની અસર છે ખાસ મોટી કોઈપણ પ્રકારના નુકસાનકારક છે એ હશે નહીં. બીજી તરફ જોઈએ તો અરબ સાગરની અંદર અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરની અંદર એક ચક્રવાતી વાવાઝોડું છે એ બની રહ્યું છે.
હવે ચક્રવાતી વાવાઝોડું કચ્છ અને પાકિસ્તાનના દરિયાકાંઠાના સીમા ઉપર છે એ બન્યું છે. હવે ત્યાંથી આ જે વાવાઝોડું છે એ ના તો ગુજરાત તરફ આગળ આવી શકે, ના તો પાકિસ્તાન તરફ જઈ શકે, ના તો કચ્છ તરફ આગળ આવી શકે. આ ચક્રવાતી જે વાવાઝોડું છે એની સીધી જ અસર છે એ મિત્રો અરબ સાગરમાં આગળ થઈ શકે. તો અરબ સાગરમાં આ વાવાઝોડું જતાની સાથે વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. એટલે ગુજરાત ઉપરથી આમેથી વરસાદની સ્થિતિ છે એ ઓછી થતી જોવા મળી શકે છે. પછી બીજા દિવસની આગાહી જોઈએ તો 8 અને 9 ઓક્ટોબરની આગાહી જોઈએ તો 8 અને 9 ઓક્ટોબર વચ્ચે પણ આ ચક્રવાતી તોફાન છે એ ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે. 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી, ત્યાંથી મિત્રો આ જે ઝડપ છે એની અંદર ઘટાડો થયો અને આ ઘટાડાની સાથે 50થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એ વાવાઝોડાની થઈ ગઈ. એટલે વાવાઝોડું ધીમે ધીમે છે એ ઓમાન તરફ આગળ વધી ગયું અને ચક્રવાતી તોફાનની અસર જે અગાઉ જાણકારી સ્વરૂપે આગળ વધી હતી એ ગુજરાત ઉપરથી વરસાદની સ્થિતિ છે એ ઘટતી જોવા મળી રહી હતી. પછી આ ચક્રવાતી વાવાઝોડાની અસર તમને દર્શાવી દઈએ તો ફરી વખત છે ગુજરાત રાજ્યનો મેપ જોઈએ તો ગુજરાત રાજ્યના મેપની અંદર આ ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ સાવ ઓછી દર્શાવવામાં આવી છે. એટલે 2થી 3 દિવસ માટે આ વરસાદની સ્થિતિ છે નબળી પડે અને વાતાવરણની અસર છે એ ઘટતી જોવા મળી રહી હતી. તે પછી આ ચક્રવાતી વાવાઝોડાની અસરનો ઘેરાવો છે એ નબળો પડ્યો અને વાતાવરણની અસર છે એની અંદર પણ ઘણો બધો સુધારો થયો. એટલે ગુજરાત ઉપર છે એ કોઈપણ પ્રકારનો વાવાઝોડો ખતરો કે મંડરાતો જોવા નથી મળતો. હવે મિત્રો આ જે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એ સ્થિતિ માત્ર ને માત્ર ભેજવાળા પવનો, અરબ સાગરમાંથી આવતી જે સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એની જે અસર ઓછા પ્રમાણની અસર આપણે અત્યારે કહીશું, કારણ કે ભારે વધારે વરસાદ છે એ જોવા નહીં મળે, હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે અને એ પણ અમુક જિલ્લાઓની અંદર જોવા મળશે, જે સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનના જિલ્લાઓ છે, કચ્છના અમુક જિલ્લાઓ છે અને મધ્ય ગુજરાતના જે સૌરાષ્ટ્રની નજીકના જિલ્લાઓ છે એમાં દર્શાવવામાં આવી છે.